નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 21/1/2026ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પહેલાં મંત્રેલા દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે બકરીને ચણા ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગણેશ મંદિર જઈને બુંદીના લાડુ ધરાવવા જોઈએ, પ્રસાદ ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટી સ્ત્રીની સંગત નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને માતાને સુગંધિત પુષ્પ અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતી ભલમનસાઈ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક શ્રીફળ માથા પરથી ઓવારીને નદીમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે સંબંધ બગાડતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારાથી નાના કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની છત પર ભંગાર જેવો સામાન મૂકવો નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે બેન, ભાણેજ, સાડી, માસી આવા પાત્રોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ હિજડાનું અપમાન નહીં કરતા. makar rashi આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે ફટકડીથી દાંત ઘસીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો વ્યય નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે માટીના વાસણમાં મશરૂમ ભરીને મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને માટે પણ કોઈ પણ ખોટું કામ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે budhના પ્રાણીઓની સેવા કરવી જોઈએ. બકરીની, પક્ષીઓની અને ચામાચીડિયાની. ચામાચીડિયાની સેવા ન કરી શકાય તો બકરીની અને પક્ષીઓની સેવા અચૂક કરજો. શું નથી કરવાનું મિત્રો? ઘરની વડીલ સ્ત્રીઓનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.